ઝિયા સ્થિત દિવાન ઝંઝીસા હાઈસ્કૂલ નો એકસો દસ ઉજવાયો હતો પૂર્વ સાંસદ ભરતસિંહ હસ્તે કરી કાર્યક્રમ કરવામાં આવી હતી જેમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી સ્થાપના દિવસની ઉજવણીમાં શાળામાં અભ્યાસ કરી ચુકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને તેઓએ તેઓના તેમના જૂના સ્મરણો યાદ કર્યા હતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આ શાળામાંથી શિક્ષણ લઈ અને ઉચ્ચ કક્ષાએ પહોંચી અનેક શિખરો સર કર્યા છે અને સરકારી અધિકારીઓ તેમજ કોઈ ડોક્ટર એન્જિનિયર એડવોકેટ જજ સહિત આ શાળામાંથી શિક્ષણ મેળવ્યા બાદ તેઓ અનેક સરકારી તેમજ ધંધકીય ક્ષેત્રે નામના મેળવી તેઓનું તેમજ શાળાનું નામ રોશન કર્યું છે તેવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલન દરમિયાન શાળાના એકસો દસ વર્ષની ઉજવણી પ્રસંગે શાળાના બાળકો દ્વારા સત્તર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી નિમેશ ગોસ્વામી નૂતન કેળુડાઈ મંડળ સંચાલિત દિવાન હાઈસ્કૂલ ઝઘડિયાનો આજે એકસો દસમો સ્થાપના દિવસ છે તે નિમિત્તે આજે સવારના અગિયાર વાગે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક સંમેલન રાખવામાં આવ્યું બહારથી ઘણા બધા ખૂબ જૂના વિદ્યાર્થીઓ પણ આ સંમેલનમાં હાજર રહ્યા અને એમણે પોતાના અનુભવ આ સ્કૂલ સાથેનું જે એટેચમેન્ટ છે એ વ્યક્ત કર્યું અને કેટલાક સૂચનો પણ કરવામાં આવ્યા અને બધાએ ખૂબ સવારે આ સંમેલનમાં હાજર રહીને આનંદ માણ્યો અત્યારે સાંજે સાત વાગે છ વાગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો તેમાં સત્તર કૃતિ શાળાના વિદ્યાર્થીઓએ રજૂ કરી અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ ખૂબ સારી રીતે આજે સંપન્ન થયો અને કોઈ પણ જાતના ડિસ્ટર્બન્સ વગર આ કાર્યક્રમ આનંદ ઉલ્લાસથી વિદ્યાર્થીઓએ શિક્ષકોએ સંચાલક મંડળ અને ગામના નાગરિકોએ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ એનો આનંદ લીધો થેન્ક યુ